સુરતના ઉધેરા પોલીસે રીઢા ગુનેગારની ધરપકડ કરી છે આરોપીઓએ બે આરટીએસ કાચ તોડી ડ્રાઈવર કિલ્ડર સાથે મારામારી કરી હતી આરોપી શહેરના અલગ અલગ વિસ્તારોમાં મોપેડ ચોરી સોનાની ચેઇન સ્નેચિંગ કરી ફરાર થયો હતો ઉધના પોલીસે બાતમીના આધારે આરોપી શાહિલ જાકીર શેઠને પકડી પાડ્યો છે આરોપી ઉધના ગોડાદરા સલામપુરા પૂણા પોલીસ મથકમાં નોંધાયેલ મોપેડ ચોરી સોનાની ચેઇન સ્નેચિંગ ગુનામાં સામેલ હતો પોલીસે આરોપી પાસેથી રૂપિયા બે લાખ થી વધુ નો મુદ્દા માલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે ઉદના પોલીસ સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મીનારાયણ સોસાયટી જે ઇન્ડસ્ટ્રીલ છે એરિયા એમાં બીઆરટીએસ બસ સ્ટેશન પાસે બીઆરટીએસ ની બસ હતી એમાં એના ડ્રાઈવર સાથે એક વ્યક્તિ મગજમારી કરી હતી આ વ્યક્તિનું નામ શાહિલ ઉર્ફે શાહુ ઉર્ફે વસીમ શેખ છે

મોબાઈલ છે અને એક સોનાની ચેઇન એ ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી હતી જે ત્યાં બંને આ ગુના નોંધાયા હતા આ બંને ગુના ડિટેક કરવામાં આવે અને સાથે સાથે પુનામાંથી એણે મોબાઈલ સ્નેચિંગ કર્યું હતું એ પણ મળી આવ્યું છે એક મોપેડ હતી એ પણ ગોડોદરાથી એણે ચોર્યું હતું એ પણ મળી આવ્યું છે આવી રીતના કુલ ચાર ગુના ડિટેક કરવામાં આવે છે આ ઉપરાંત એક વધારાની જે સોનાની ચેઇન હતી એ આરોપી કબૂલ કરે છે કે એણે એચટીસી માર્કેટ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ જગ્યાએથી ચેઇન સ્નેચિંગ કર્યું હતું પોલીસ અત્યારે એ જે ફરિયાદી છે એની તપાસ કરી રહી છે જ્યારે ફરિયાદી મળી જશે ત્યારે એની આગળની ફરિયાદ લઈ અને અમે કાર્યવાહી કરીશું આ જે આરોપી છે આ શાહી લુર્ફે શાહુ એ અગાઉ પણ ચાર ગુનામાં આરોપી તરીકે હતો કે જેમાં મૈદરપુરા ખટોદરા સલામતપુરા અને અથવા આ ચાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એને અગાઉ આ પ્રકારના ચોરીના અને સ્નેચિંગના ગુના આધરેલા હતા એટલે આ એક રીધા પ્રકારનો ગુનેગાર છે એના વિરુદ્ધ જે પણ કાયદેસર કાર્યવાહી કરવાની જરૂર પડશે એ અમે ચોક્કસ કરીશું